તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી, પ્રજાના જીવના સાથે ખુલ્લેઆમ ચેડા, કાગળ પર કરોડોના કામ, પણ હકીકતમાં મોતનો ખાડો. ભરૂચ આમોદ નેશનલ હાઈવે નંબર 64 ઉપર આમોદ નગરપાલિકાની ઘોર બેદરકારી પ્રજાને મરણ પથારીએ મૂકી દીધી છે. છેલ્લા 20 દિવસથી સર્વિસ રોડ ઉપર એક 15થી 20 ફૂટ ઊંડો ખાડો ખુલ્લો પડ્યો છે, જે નગરપાલિકાના સત્તાધીશોની નિષ્ક્રિયતાનો જીવંત પુરાવો છે. આ ખાડો એટલો ખતરનાક છે કે સ્થાનિક લોકો કટાક્ષમાં કહી રહ્યા છે કે આને પૂરવા માટે શું અમેરિકાથી એન્જિનિયરો બોલાવવામાં આવશે? નગરપાલિકા ફાઇલોમાં કરોડોના ખર્ચ બતાવી રહી છે, પરંતુ હકીકતમાં નાગરિકોના જીવને જોખમમાં મૂકી રહ્યું છે. પશુઓ પણ માંડ માંડ ખાડામાંથી પસાર થઈ રહ્યા છે, જ્યારે બાઇક સવારો અને રાહદારીઓ ધૂળની ડમરીઓથી બચવા માટે મોઢા ઉપર કપડાં બાંધીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે. આ ખાડાઓ રાત્રે કે દિવસે કોઈ વાહનને ગળી જાય તો તેની જવાબદારી કોની? શું તંત્રના મોટા અધિકારીઓની કે પછી નગરપાલિકાના જાડી ચામડીના સંચાલકોની? સ્થાનિક લોકોનો આક્રોશ સ્પષ્ટ છે કે જ્યારે વરસાદ પડે ત્યારે કામના બહાના મળે છે અને વરસાદ બંધ થયા પછી તંત્ર કુંભકર્ણની ઊંઘ માણી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના આ બેદરકારીના કારણે હાઈવે પર વારંવાર અકસ્માતો સર્જાય છે. ફાઇલોમાં કામ પૂરું બતાવીને ખિસ્સા ભરવાના સંચાલકોને પ્રજાના જીવની કોઈ પરવા નથી. તેના માટે આ ખાડાઓ કમાણીનું સાધન બની ગયા છે, જ્યારે પ્રજા માટે તે મોતનો ખાડો છે. હાલમાં વરસાદ બંધ છે, તેમ છતાં કોઈ મરામત કામ શરૂ થયું નથી. જો તાત્કાલિક ધોરણે આ ખાડા નહીં પૂરાય તો કોઈ મોટી દુર્ઘટના નિશ્ચિત છે, જેની સીધી જવાબદારી આમોદ નગરપાલિકા અને ભરૂચ માર્ગ મકાન વિભાગની રહેશે. પ્રજાનો ગુસ્સો હવે સત્તાધીશોને ભારે પડશે તેમ જણાઈ રહ્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Mukeshbhai Rabari.
શું કહેશો મુકેશભાઈ, આ ખાડા વિશે?
હવે આ ખાડા બંને બાજુ ખાડા છે. અત્યારે જે બાઇક સવાર અહીંથી આ સર્વિસ રોડ પરથી નીકળે છે, જીવની જોખમ પર નીકળે છે. બીજું કે આપણે ગંભીરા બ્રિજ પર વચ્ચે બનાવ બન્યો હતો અને ટ્રક ફસાયેલી હતી. એક મહિના પછી બહારથી જે ટેકનિકલ આવ્યા હતા, એવું અમને એવું દેખાય છે કે આ 20-25 દિવસથી જે ખાડો પડેલો છે, નગરપાલિકા કે વિદેશથી ટેકનિકલ બોલાવે ને આ ખાડો પુરાવે એવી અમારી માંગ છે હવે.
બીજું શું કહેશો તમે નગરપાલિકાને?
હવે અત્યારે રાત્રિના સમયે જે અહીંયાથી બાઇક સવાર નીકળે છે, અંધારામાં કંઈ દેખાય ના અને ખાડામાં કોઈ પણ વ્યક્તિ પડી જાય, બીજું કે કોઈ ગમે તેવી આગળ મોટી દુર્ઘટના બને એ પહેલા ખાડો વહેલીથી વહેલી તકે પૂરાઈ જવો જોઈએ. અમારી એટલી માંગ છે કે નગરપાલિકા ઊંઘી રહેશે તો નહીં ચાલે, વહેલીથી વહેલી તકે આ ખાડો પૂરે રહે. બીજું કે આ રોડ માર્ગ મકાનો આ વિભાગ વાળા જે આ રોડનું કામ ચાલી રહ્યું છે, તો આજે ચોમાસામાં કામ એ લોકો કરે છે અને મેન્ટલ દબાવે છે, તેની પર રોલર નથી ફેરવતા, કશું નથી ફેરવતા. અત્યારે હાલ એ લોકો જે વરસાદ બંધ છે તો રોલર ફેરવે અને સારી રીતે આ મેન્ટલ દબાવી દે તો આગળના સમયમાં વરસાદ પડે તો ફરીથી આ તકલીફ, જે ધૂળ ઉડે છે, બાઇક સવારોને તકલીફ પડે છે, એવી તકલીફને સમસ્યા ના વેઠવી પડે એટલી અમારી માંગ છે.